જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક વૈરાગી, શ્રી ગોકુળનો રહેવાસી, તેમની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ વિરહાત્મિકા છે. એ વ્રજમંગલાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એ વૈરાગી શ્રી ગુસાઈજીનો સેવક છે. ભિક્ષામાં જીવન નિર્વાહ કરે છે. એ માનસી સેવા ખૂબ સ્નેહપૂર્વક કરે છે. આચાર્ય શ્રી ગુસાઈજીના ગ્રંથોના ખૂબ પાઠ કરે છે. એ પુષ્ટિ માર્ગમાં સારી રુચિ ધરાવે છે. એક ક્ષત્રાણી પણ શ્રી ગુસાઈજીની સેવકની છે. તે ખૂબ પૈસા પાત્ર છે. આ વૈરાગીને તેના પર સ્નેહ હોય છે, તેથી એ તેની સાથે મળીને ભગવદ્ વાર્તા, ભગવદ્ સ્મરણ કરે છે. પછી એ મહાપ્રસાદ લે છે. આ વૈરાગી બીજે ઠેકાણે ભિક્ષા માગે છે, પણ ક્ષત્રાણીને ત્યાં એ ભિક્ષા માગે નહીં. લૌકિક કોઈ સંબંધ તેની સાથે તેને નહોતો. વૈરાગીના મનમાં માત્ર એટલી જ આશા અપેક્ષા હોય છે કે ક્યારેક મને પૈસાની જો જરૂર પડે તો અડચણ નહીં પડે, એ ક્ષત્રાણી મને પૈસા આપજો. આ અન્યાશ્રયથી શ્રી ઠાકોરજી આ વૈરાગીને સાનુભવતા જણાવતા નથી. શ્રી ગુસાઈજી વિચારે છે કે વૈષ્ણવને જરા પણ અન્યાશ્રય હોય તો ભગવત પ્રાપ્તિ નહીં થાય, તેથી અન્યાશ્રયથી આ વૈરાગીને છોડાવવો જોઈએ. એથી તે જ્યારે શ્રી ગુસાઈજીના દર્શને આવે છે ત્યારે તેઓ તેને કહે છે કે તું પેલી ક્ષત્રાણી પરનો સ્નેહ છોડી દે. ત્યારે તે કહે છે કે મહારાજ, એ ક્ષત્રાણીનો સ્નેહ તો મારા પ્રાણ સાથે છે, એ મારાથી છૂટે નહીં. હું આપની સમક્ષ અસત્ય શા માટે બોલું? વળી મારે લૌકિક સંબંધ કોઈ છે નહીં. એ તો આપ અંતર્યામી છો, બધું જાણો છો. આ સાંભળીને શ્રી પ્રભુ મૌન રહે છે. 10-15 દિવસ પછી શ્રી પ્રભુ એ વૈરાગીને કહે છે કે વૈષ્ણવ, અમારે 5000 રૂપિયા જોઈએ છે. 10-20 દિવસમાં અમારી હુંડી આવશે ત્યારે તમને આપીશું. કોઈ સાથે તમને ઓળખાણ હોય તો રૂપિયા લાવી આપો. ત્યારે તે કહે છે કે મહારાજ, રૂપિયા જોઈએ તે તૈયાર છે, હું લાવીશ. પછી એ વૈષ્ણવ પેલી ક્ષત્રાણી પાસે જઈને, આજે મારે એક કામ પડ્યું છે, તો તું ઇનકાર નહીં કરીશ, એમ તેને કહે છે. ક્ષત્રાણી કહે છે કે હું તમારી છું, આખું ઘર તમારું છે, તમે કહો તે કરું. વૈષ્ણવ કહે છે કે 5000 રૂપિયા શ્રી પ્રભુએ મારી કને માગ્યા છે. 5-10 દિવસમાં આપને ત્યાં હુંડી આવશે ત્યારે હું લાવી દઈશ, તેથી મને આપ. તે કહે છે કે રૂપિયા જોઈએ તો તમે લઈ જાઓ, પણ તમે જ મને લાવી આપજો. હું શ્રી ગુસાઈજીની સેવકની છું, તેથી એમની પાસે હું રૂપિયા નહીં માગું. વૈરાગી વૈષ્ણવ કહે છે કે તું ચિંતા નહીં કરીશ, શ્રી ગુસાઈજીએ કહ્યું છે કે હુંડી હું તને લાવી દઈશ. આ સાંભળીને તે રૂપિયા 5000ની થેલી કાઢીને એને આપે છે. વૈરાગી એ લઈને શ્રી ગુસાઈજીની પાસે ખૂબ આનંદથી આવે છે. એ મનોમન વિચારે છે કે આજે ક્ષત્રાણી ખૂબ કામ લાગી છે. એ રૂપિયા નહીં આપત તો હું શ્રી પ્રભુને શું આપત? એથી આ ક્ષત્રાણી ખૂબ જ હિતકારી છે. પછી એ રકમ લઈને શ્રી ગુસાઈજીને આગળ ધરીને તેમને દંડવત કરે છે. શ્રી પ્રભુ વૈરાગીની પ્રશંસા કરીને, વૈષ્ણવ, તું ઠીક સમયે રૂપિયા લાવ્યો છે, અમારે જરૂરી કામ હતું એમ તેને કહે છે. તે કહે છે કે મહારાજ, પેલી ક્ષત્રાણી પાસેથી લાવ્યો છું. આ સાંભળીને શ્રી ગુસાઈજી કહે છે કે પ્રીત સ્નેહથી આવા જ જોઈએ, જે માગીએ એ મળે. પછી વૈષ્ણવને એક બીડું આપીને તેઓ તેને વિદાય કરે છે. પછી રૂપિયાની થેલી લાકડાની પેટીમાં મૂકીને તાળું વાસીને જમીનમાં દબાવી દે છે. પેલો વૈષ્ણવ બીડું લઈને ક્ષત્રાણી પાસે આવે છે અને અડધું બીડું તેને આપે છે અને મનમાં ખૂબ રાજી થાય છે. પછી તો શ્રી ગુસાઈજી કશું બોલતા નથી કે રૂપિયા પાછા આપવાની વાત પણ કરતા નથી. એમ કરતાં 2 માસ વીતે છે. પછી એક દિવસ ક્ષત્રાણી પેલા વૈરાગીને 2 માસ થઈ ગયા છે, તમે રૂપિયા નહીં લાવ્યા એમ કહે છે. વૈરાગી તેને કહે છે કે શ્રી ગુસાઈજીને મેં રૂપિયા આપ્યા તે દિવસથી આપ મારી સાથે બોલતા નથી અને રૂપિયાની ચર્ચા પણ કોઈ દિવસ કરતા નથી, તો હવે શું કરું? ક્ષત્રાણી તેને શ્રી ગુસાઈજીને પૂછવાનું કહે છે. પછી એ વૈષ્ણવ શ્રી પ્રભુની પાસે જઈને બેસે છે, પણ શ્રી પ્રભુને પૂછતા સંકોચ તે અનુભવે છે. આમ ને આમ 2 દિવસ પસાર થાય છે. ત્યારે ક્ષત્રાણી તેને કહે છે કે આવો સંકોચ રાખવાથી શું વળશે? શ્રી પ્રભુને આજે તમને જરૂર પૂછશે. તેથી શ્રી ગુસાઈજી પાસે આવીને તેમને સંકોચ સાથે વિનંતી કરે છે કે મહારાજ, પેલી ક્ષત્રાણીના 5000 રૂપિયા છે, તે મેં ઉધાર લાવીને આપ્યા છે. એ ક્ષત્રાણી હવે મારી પાસે એ રૂપિયા માગે છે.
શ્રી ગુસાઈજી તેને કહે છે કે વૈષ્ણવ, અમારા 5000 રૂપિયા હમણાં તો ક્યાંથી આવે? 2-4 વર્ષ પરદેશ ફરીશું ત્યારે ખર્ચની બચત થશે ત્યારે દઈશું. વળી તમને તો એક ક્ષત્રાણી સાથે ઘણી પ્રીતિ છે, તો પછી એ તમારી પાસે રૂપિયા કેમ માગે છે? શ્રી પ્રભુના વચન સાંભળીને તેનો ચહેરો ફીકો પડી જાય છે. એ ક્ષત્રાણું દ્રવ્ય લેવા અંગે તેને પસ્તાવો થાય છે. મેં એનું દ્રવ્ય લઈને ઘણું ખોટું કર્યું છે, હવે હું તેને શું જવાબ આપીશ એમ તે મનોમન કહે છે. પછી તે શ્રી પ્રભુની પાસે ઉઠીને વિચારમગ્ન થઈને એક ક્ષત્રાણી પાસે આવે છે. તમે શ્રી ગુસાઈજીને રૂપિયાનું પૂછ્યું હતું? એવો પ્રશ્ન તે વૈરાગીને કરે છે. તેને તે કહે છે કે મેં તેમને પૂછ્યું હતું, તેમણે મને કહ્યું કે 2-4 વર્ષ પરદેશ ફરીશું ત્યારે ક્યાંક પરદેશથી 2-4 હજાર રૂપિયાનો જોગ થશે, તે ખર્ચતા રૂપિયા બચશે ત્યારે રૂપિયા મળશે, હમણાં તો રૂપિયા નથી. ત્યારે તે વૈરાગીને મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે મારા રૂપિયા લાવીને દેજો, તમે હમણાં જ શ્રી ગુસાઈજી પાસે જાઓ, તેઓ ક્યાંકથી ઉધાર લઈને આપશે. પરદેશ ક્યારે પધારશે એની શું ખબર? વળી તમે રૂપિયા લાવશો તો તમારી અને મારી પ્રીત જળવાઈ રહેશે એમ કહે છે. વૈષ્ણવ ક્ષત્રાણીને જો રૂપિયા હાલમાં નહીં મળે તો શું કરું એમ પૂછે છે. તેથી તે વૈરાગીની પાછળ બે માણસને મોકલે છે અને હમણાં તો આ બે જણ તમારી પાછળ મોકલું છું, રૂપિયા નહીં લાવો તો મથુરામાં જઈને તમને કેદખાનામાં મુકાવીશ, તેથી હમણાં જ જઈને રૂપિયા લાવો એમ તેને કહે છે. તેથી વૈષ્ણવ શ્રી ગુસાઈજી પાસે જાય છે. પેલા બે જણ તેની સાથે જાય છે. શ્રી પ્રભુ ભોજન કરીને ગાદી તકીએ બિરાજેલા છે. તે જઈને દંડવત તેમને કરે છે. ત્યારે તેઓ તેને કહે છે, વૈષ્ણવ, તમે શીત આવ્યા અને આ બે જણ તમારી ભેળા કેમ આવ્યા છે એમ સસ્મિત પૂછે છે. ત્યારે તે કહે છે કે મહારાજ, પેલી ક્ષત્રાણીએ એ બંને જણને મારી સાથે મોકલ્યા છે. મને તેણે કહ્યું છે કે જો તમે રૂપિયા નહીં લાવો તો મથુરામાં જઈને કેદખાનામાં મુકાવીશ, ત્યારે તમે આજે જ રૂપિયા લઈ આવો. તેથી મહારાજ, મારા માથે તો સંકટના વાદળો મંડરાય છે. આ સાંભળીને શ્રી ગુસાઈજી કહે છે કે આ ક્ષત્રાણીનો સ્નેહ છોડી દેવા અમે તો તને પહેલાં જ કહ્યું હતું, પણ તમે અમારી વાત કાને ધરી નહીં. ત્યારે તે શ્રી પ્રભુને કહે છે, મહારાજ, તમારી આજ્ઞા માની નહીં તેથી તો આટલું કષ્ટ પામ્યો છું.
શ્રી પ્રભુ તેને કહે છે કે વૈષ્ણવ, અમે ક્યાંકથી ઉધાર લાવીને રૂપિયા 5000 પાછા આપી દઈએ તો ફરીવાર એ ક્ષત્રાણીનો સ્નેહ તમે નહીં રાખશો ને? આ સાંભળીને એ વૈષ્ણવ કહે છે કે મહારાજ, જો એ ક્ષત્રાણીથી મારો પીછો છૂટે તો હું એના આંગણે ફરીથી પગ ક્યારે નહીં મૂકીશ. શ્રી પ્રભુ પેલી પેટી મંગાવીને, વૈષ્ણવ, આ તારા લાવેલા રૂપિયા અકબંધ જેમ તું આપી ગયેલો એવી જ સ્થિતિમાં રાખ્યા છે અને અમારે તે વળી તારા અને ક્ષત્રાણીના રૂપિયાનું શું કરવું છે? તારું એ અજ્ઞાન અને અનાશ્રય દૂર કરવા માટે જ અમે આ ઉપાય કર્યો હતો, માટે તું રૂપિયા લઈ જા. પછી એ વૈરાગી વૈષ્ણવ એ રકમ લઈને ક્ષત્રાણી પાસે આવીને આ રૂપિયા તારા તું લઈ લે અને આજ પછી હું તારું મોં ક્યારેય નહીં જોઉં એમ તેને કહે છે. ક્ષત્રાણી તેને ઘણું કહે છે, કરગરે છે, પણ તેને એકે વાતે સાંભળતો નથી અને તરત જ ત્યાંથી ઊભો થઈને પોતાના ઘરે આવે છે. પછી શ્રી ગુસાઈજી પાસે આવીને તેમને દંડવત કરીને કહે છે, મહારાજ, મને મોટો અન્યાશ્રય થયો હતો, જે હું અજ્ઞાનને લીધે ક્યારે પણ નહીં છોડત. કૃપા કરીને આપે તે છોડાવ્યો એમ જણાવે છે. ત્યારે શ્રી પ્રભુ તેને તને ભગવત પ્રાપ્તિમાં આ અવરોધ નડતો હતો તે હવે દૂર થયો છે, હવે તું ભગવત સેવા સુખેથી કર એમ તે કહે છે. પછી એ વૈષ્ણવ માનસી સેવા સારી પેઠે કરવા લાગે છે. શ્રી ગુસાઈજી પોતે તો પૂર્ણ પુરુષોત્તમ છે, એ જ સાચા સ્નેહી છે, તેથી અન્યાશ્રયથી આ રીતે એ વૈષ્ણવને છોડાવે છે. માટે એક દ્રઢ પ્રીત તો તેમની સાથે જ કરવી. આ વૈરાગી ઉપર શ્રી ગુસાઈજીએ આવી કૃપા કરી છે, તેથી આ વૈષ્ણવ મહાન ભગવદીય થયો. એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક ક્ષત્રિય આગ્રાનો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.